કે મને બહુ ભાવે છે ઓળો, આ છે મીઠા બોળ.
તો નવી સિસ્ટમ હર્ષિતભાઈ તો ગોતે હવે દૂધ પા ઓળામાં નાખે હું.
નહીં નહીં.
તો હવે નાખી દે આપણે વાલના દાણા ને ઓલા કેવા હતા વાલિયાના દાણા, એ બધું નાખી દીધું. સણે નાખે બોલે તો તો હેલો ટુ ફેમિલી, કેમ છો મારા વાલા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય મહાદેવ. બરાબર અમારા નવા બ્લોગમાં તમારું ચોક્કસ ના છે ને તમારો ભાઈ છે ને થઈ ગયું છે કાળો, કેમ કે છે ને કપ્પા વીણતા મારા વાલા અને બનાવવાનું છે આપણે ઓળો ને હર્ષિતભાઈને રીંગણા તોડવા ગયા તો હું હર્ષિતભાઈ રીંગણા બીંગણા તોડેલી મસ્ત મને ઓળો બનાવવાનો, તો વિડીયોમાં બી. તો આ જો છે મસ્ત મજાનું રીંગણું, તો તમને લાગે કપ્પા મેં લગાવ્યું પણ ના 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 મારા વાલા, આ છે રીંગણું, આ છે રીંગણી મેં તોડેલો. તો આમે કેમ લાગે તમને, કેમ લાગે બી હશે કે નહીં હોય એ કોમેન્ટમાં કહી દેજો. ને આ જો આ તમને બધી દેખાય ને રીંગણી છે એ આપણે નથી મારા વાલા, છે બીજાની, પણ અમારા હે ને સાણી ત્યાં હગાવાલા એટલે ને આ રીંગણા આમ આપણા ભાઈ જ છે અમારા.
આવ્યું છે આપણા.
તો એમાંથી જો રીંગણા મસ્ત મને તોડી લીધા. મને તો એક ખાલી લાગ્યું પણ હશે બી વાળું, પણ કાંઈ વાંધો નહીં, હાલો તો ફટાફટ જઈ ઘરે. તો હવે છે ને મારા વાલા આપણે છે ને યાર ઓળા બોળા જ નહીં પણ રીંગણા બીંગણા જો અહીં મેકી દીધા મસ્ત મને આપણે કરવાની ભઠ્ઠી. અહીંયા મોટી મોટી ભઠ્ઠી છે પણ આમાં દેતો બેતો છે નહીં મને લાગે. આમાં હેકાય કેમ લાગે ભઠ્ઠી કરીને કાંઈ ગઈ હેકાઈ જાય. એક ભઠ્ઠી અહીંયા છે, તો અહીં તો મારા ભાઈ બળતન બળતન ભાંગે છે ને.
જય માતાજી બધા મિત્રોને. ઘણા સમયથી આપણે આજ આવ્યા છીએ વિડીયોમાં.
अभी मजा आएगा ना भिड़ो।
હા ડાયરેક્ટ ઓળા નથી કા.
તો આપણે બનાવવાના છે રીંગણાનો ઓળા.
પહેલાં તો છે ને ભઠ્ઠી ભઠ્ઠી કરી નાખે, પછી એને મસ્ત મને આપણે ઓળા બોળા હેકીએ એમાં.
નથી.
તો હવે છે ને મારા વાલા અમારે કુલદીપભાઈ હેક વેસે હેક વેસે ભઠ્ઠી હેક વેસે મારા બેટી અક્ષય કેટલા ટાઈટ છે એટલે નક્કી ન હોય કાગળે ગાય ગયેલું છે એટલે હેગ્યું હેગ્યું હો ભાઈ. જો આમ હાલ હેગ્યું કેમ બાકી જોરદાર. જો આમ ફોન બોન નાખો રાખો ને ગોંગો સોડી જાય કેમેરામાં તો બધું.
હમ આવા શિયાળામાં છે ને ઓળા બનાવીને જ ખવાય હો. એ હારે ટાઈટ વાતી હોય તો આપણે તપાઈ તો જાય.
એટલે એ વાત કા તાપવા માટે અત્યારે તાપણું કરો ને બહુ મજા આવે શિયાળામાં.
ઓળા હેકાઈ જાય ને આપણે ઠંડી થી ઉડી જાય.
તો હાલો ફટાફટ છે ને પેલા ને આપણે ઓળા બોળા હેકી નાખીએ. કુલદીપ હાથમાં સોડી સોઈતરા કાઢી નાખશે બહુ.
આમ તો હજી બે વેત રાખું છે.
પકાભાઈ પકાભાઈ હોલ પાડે છે રીંગણામાં.
ઠીક ક્યાં હે એટલે હા એ પીન થોડું હોય હુયો લે ડુંગળી હોવાની હુયો હાસો લે પીને પીને થોડો મેળ આવે એટલે ભાઈ મારા ભાભી કીધું.
તો શું કરવું?
એ મિત્રો, આ રીંગણામાં વિંધા હું પાડતા છે એ કોમેન્ટમાં કે
એની કરતા એટલે દીવાળો.
नहीं बताऊंगा।
મને ખબર ને, પણ આ બધા વિંધા પાડતા ને હું પાડું. જો
હા જો મસ્ત મને ઓલ પાડવો પડે કેમ પડતી તમે બધી કોમેન્ટમાં કીધું બરાબર. હાલો તો આપણે ફટાફટ એને હેકી નાખીએ પેલા. તો હવે છે ને આપણે છે ને રીંગણા બીંગણા જો તાપની માથે મેલ દીધા હે, તાપની માથે ખાટી કે માથે ખબર નહીં, તો જો મસ્ત મને મેકી દીધું ને હવે છે ને હેકાઈ જાય ને પછી કાળા કાળા થઈ જાય તો ઘણું બધું આમાં હું કાંઈ આ બધું કામકાજ કરવું પડે.
હવે તો હું આમાં લે કોમ્પ્યુટર આખો ઓલો પૂરું.
તો અત્યારે તો જો મેલ દીધા છે એની માથે નક્કી થોડાક થોડાક બળતણ તો પછી તો પછી હેકાઈ જાય મસ્ત મજાના.
બીજો માળ બધાવા મીડો હવે.
તો જો આવું કંઈક છે જો લાટ બધો ભડકો થાય છે ને અમારા બળુભાઈ ને હર્ષિતભાઈને લાવ્યા વાલ્યા જો આમ તમે ઓળામાં નાખવા.
જો.
કુલદીપભાઈ ને બળુભાઈ ને બધે ફોલે.
આ મિત્રો તમે કોઈ દિવસ ઓળામાં નાખીને ખાધા છે? બહુ મજા આવે હો.
હા ઓળામાં નાખીને ક્યારેક ખાજો, અંદર દાણા તો દેખાડો એટલે ભાઈ ફોલીને.
હા, એ બહુ મજા આવે. અંદર દાણા કેવા નીકળે તમને બતાવું. જો આમ.
આથી ભરાણા નહીં, મતલબ કુણા છે જો.
હા, જો આમ તો પ્રકાશભાઈ હાથમાં જરા એ કંઈક દાણા હોય ને, જો અમારે બોળભાઈ દેખાડે તેવું છે બધું નાખવાનું આપણે ઓળા.
જો હા,
ઓલા મસ્ત મજાના જો આપણે શેકાઈ જશે મસ્ત મજાના રીંગણા. તો અમારે કુલદીપભાઈ તો ફોલે છે, બળી હોય કહો.
બહુ બીક રાખવી પડે ડોહી આમાં, હે ને? અંદર હાથ ગળી ગયો તો શું કરવું?
હા, તો પ્રકાશભાઈ આખે નાખે કાસું
એટલે આ તો કાસું લાગે.
ના ના,
નહીં, આમ જો અંદર તેલ નીકળી ગયું. પણ દેખાય નહીં તમને, પણ જો આમ જો નીકળી ગયું, જો ધવાડા કાઢે, જો કાઢે ધવાડા જો.
એટલે રીંગણામાં તેલ ન હોય ડું. એટલે આઈ
તો કુલદીપભાઈ ને આપણે ફટાફટ પહેલા મસ્ત મને ફોલી ફોલીને એમાં નાખી દઈએ. અહીંયા અહીંયા મારા ભાભી
હું વાલોળ ફોલું, વાલોળ નાખવાનું છે. જો નવીન ભાઈ નો આપણે ઓળો બનાવવાનો છે આજ.
વાયરલ નાખવાની છે ભાઈ. જો
વિડીયો બના રહેજો, કેવો આપણે ઓળો બનાવીશું એમ જોઈજો.
ને અહીંયા જો અમારે બોળું ભાઈ છે ને મોળે છે મરચા, એ એમાં નાખવાને બા.
આ ખારીને ખાવાના ઓળા એટલે મજા આવે.
તો વાંધો નહીં, તો ગોળાને નાખવાના ને ભા.
ના ના, ઓળામાં નાખી તો નો ખવાય. જો કેમ લાલ એટલે લાલ જ તેવો, કઈ ઘટે જો.
કેમ છે બાકી મરચા તો છે અહીંયા થોડાક એવા મરચા, પણ જો કેમ છે કે બાકી મસ્ત જો એ અમારે બોળું
એમાં જોઈને તો આપણું મોઢું દેખાય.
આમાં લીંબુ ને મીઠું ને એવું નાખીને ખાવાનું, મોરસ ને એવું.
ભાઈ છે ને, હા એવું બધું નાખીને ખાવાનું. તો અમારે બોળું મરચા કટિંગ કરે છે, તો હાલો ફટાફટ એ કટિંગ કરી નાખીને બી એમાં નાખે ખોપડીમાં. જો તમે કેમ સિસ્ટમ કેમ એવા કે તેવું છે બધું.
આ હેઠા પડે નહીં ને એમ.
હા એ વાત છે. તો હવે છે ને મિત્રો જો મસ્ત મજાનું શું કહેવાય આમ કટિંગ બટિંગ નહીં પણ આમ શું કહેવાય શેપી નાખ્યું એવું કરી નાખ્યું ને.
હજી તો આપણે આમ સેપવાનો બાકી છે, હજી તો આપણે ફોલી રહ્યા છીએ.
હા ફોલી રહ્યા છે ને મસ્ત અમને કટિંગ કરી નાખ્યું ને.
હજી કુલદીપભાઈ ફોલતા હાય.
અમારે હર્ષિતભાઈ અને ગામમાંથી વહી આવે છે ને લેવા છે પાપડ ને એવું.
પાપડ છે, મેગી મસાલો, ટામેટા, દૂધ, ને આમાં છે આપણું ખાણ, બોલે તો માવા મસાલા.
એ લે <laughs> ઓલા દૂધ જ નાખવાનું આમાં બહુ
નહીં લા, દૂધ નાખો નહીં, શા કરવાનું છે.
તો વાંધો ને કે નવી સિસ્ટમ અમારે હર્ષિતભાઈ તો ગોતે આવે દૂધ પા ઓળામાં નાખે.
નહીં નહીં, ઓળામાં દહીં નખાય, પણ અહીં દહીં મળતું નથી કે અમૂલનું, એટલે નકર ઓળામાં દહીં નાખી બહુ મજા આવે.
હું એ બધા હાલો તો આપણે બધા ને ટમેટા ટમેટા લાવે, ટમેટા નાખવાનું છે. ને આ છે પાપડ છે કે બાકી જોરદાર જુઓ.
આમાં ચાલો
આ છે મસાલો.
ગરમ.
આ બધું જો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે છે ને મેકવાનું છે ગેસ ઉપર ડાયરેક્ટ. ડાયરેક્ટ નહીં, પહેલાં તો તાપ ચાલુ કર્યું પછી તેલ બેલ તો વધી ગયું તમારા ભાઈ પાસે બરણી નાખે. <laughs>
વધારે તરું ન ખાય, એસિડિટી થઈ જાય.
તો પાછું એમાં લઈને પાછું આમાં નાખી દીધું.
એસિડિટી, બહુ તેલ ન ખવાય.
બધી કમ્પ્લીટ થઈ. ઓળો છે રીંગણાનો, ટમેટા છે, પછી છે આમ લીલી ડુંગળી છે ને આ હે વાયલડ છે, વાયલડ છે, વાયલડના પાંદડા છે.
ડુંગળી લીલી
એટલે મારો બધો હાથ કેમ આવો એલા કેતો જરી.
તમને ખોટું લાગતું છે, જો આ વાલો છે હા પાછા ખોટું ન માનતા.
હા હા વાયલડ છે ને ફોફા ને નાખી દીધેલા કોણા કોણા ને જો મેં દીધું છે મસ્ત મજાનું. આ બધું નાખવાનું આપણે બધું. હવે મારા વાલા નાખી દીધું જીરું. હે મારે બેટું તેલ થોડુંક થોડુંક આવ્યું જો.
આ છે વઘાણી, વઘાણી બોલે તો હિંગ.
હિંગ છે, હિંગ મારા વાલા હિંગ. તો હવે નાખી દે આપણે વાલળના દાણા ને ઓલા કેવા હતા વાલિયાના દાણા, એ બધું નાખી દીધું.
વાલિયા.
સણે નાટે બોલે તો.
હવે નાખી દઈએ આપણે ડુંગળી. હવે એને મિક્સ કરી નાખીને સડવા દઈએ એવું મારવા લાગડી.
વેટ કરો ઘડી.
તો હવે મારવા નાખી દઈએ ટમેટા.
ટમેટાને છે ને આપણે બીજું વસ્તુ બધું સડી જાય ને પછી જ ટમેટા નાખાય, નકર પાછું ઓલું સડવા ન દે.
તો હવે છે ને મારા આપણે નાખવાનો છે ઓળો. મસ્ત મજાનો સડી ગયું છે જો એ બધું જોરદાર હે
મસાલો આપણો મસ્તનો સડી ગયો છે, તો હવે નાખી દઈએ આપણે.
ઓળો. વાહ ભાઈ વાહ, મસ્ત છે બાકી જોવા આગળ મને તો ખાવાનું મન થઈ ગયું બોલો.
અમે તો આવી રીતે બનાવીએ છીએ ઓળો, તમે કેવી રીતે બનાવો કોમેન્ટમાં જણાવજો ખાસ.
હા એમ અમે તો આવી રીતે ભાઈ બનાવી, બધા લગભગ આવી રીતે બનાવતા હોય ભાઈ, નક્કી ન હોય આમાં પછી અલગ અલગ રીતે બનાવતા હોય, બધું મસાલો ને એવું અલગ હોય. તો આપણે જો આવી રીતે બનાવી છે મસ્ત મજાનો. તો તો કેવો જરીક ઓળો આમ કેવો બને તો હું તમને પછી કહી, બરાબર સ્વાદ લઈ પછી, અત્યારે તો ખબર ન પડે. તો હવે છે ને મારો નાખવાનું છે મીઠું. મીઠું નાખે ભૂલાઈ જ જાત બોલો. તો નાખી દીધું છે મીઠું મસ્ત મજાનું.
એવું ન ભૂલાઈ ન જાય, પછી આપણે ઓળો નાખીએ તો એ આપણને ખબર પડે ને કે હવે આમાં કેટલું મીઠું હવે નાખવું પડશે. પેલા તો આપણને ખબર ન પડે કે કેટલું નાખવું પડશે એમ.
હા એ વાત તમારી હાચી.
હવે જેટલો ઓળો હોય એટલું મીઠું નાખવાનું હોય એમ.
હવે નાખી દઈએ હળદર. હવે નાખીએ મરચું આપણે. વાહ ભાઈ વાહ, હવે કઈ કામ સાઈમ હો. હવે બાકી તો લાલ લાલ થઈને હવે મજા આવશે. જો મરચું બરચું નાખી દીધું, હવે એને મિક્સ કરવાની મિક્સ. વાહ ભાઈ વાહ, ઓળો એ ઓળો હો ભાઈ. આ છે ધાણા જીરુંનો મસાલો, ધાણા જીરુંનો મસાલો.
ડાયરેક્ટ ઊંધું વાળી દે.
વાહ ભાઈ વાહ, વધી નો દેવો. તો હવે છે ને મારો ઓળો છે કમ્પ્લીટલી થઈ ગયો છે. નાખી દઈએ કોથમરી આપણે.
આપણી ઘરની વાડીની કોથમરી છે, હું બત્તી લઈને ગોતવા ગઈ હતી.
હા અત્યારે ને બધી લઈને ગોતવા ગયા ભાઈ, તો કોથમરી નાખી દીધી મસ્ત મજાની. હવે મિત્રો છે ને જો અમારા બધા મિત્રો જો આમ કહેવાય અમારા હર્ષદભાઈ ને અમારા બોળુભાઈ ને બધા બે ગયા ને બોળુભાઈ મરચાવાળા કર્યા ને ગયા એના અહીંયા જરા એ બધા અમે ખાઈ, એમાં લીંબુ એવું નાખેલો મસ્ત મજાનો.
અહીંયા
ને ઓળો બોળો કેવો બન્યો એ ભાઈ મસ્ત બન્યો કે હર્ષદભાઈ કેવો બન્યો?
સુપર હો ભાઈ, મસ્ત ઓળો બનો.
આમ તો આમ આમ.
આ ઓળો બને એમાં થોડું કઈ ઘટે.
જો મરચું ખાજો.
એ વાત હશે. હા તો મારા બોળુભાઈ કઈ પતા નહીં જો કટિંગ કરીને ખાય છે મસ્ત બનતો. હાલો આપણે ફટાફટ જમી લઈએ. પાપડ છે, પછી મરચાં છે, આ લીંબુ છે ભેગું ભેગું, એ આપણને બહુ ભાવે ને ટમેટા પાપડ આપણે કંઈ પીડ્યું. તો હાલો ફટાફટ જમી લઈને વીડિયો કેવો લાગ્યો?
હાલો બધાય મિત્રો, બધાય જમવા ચાલો.
મને બહુ ભાવે છે ઓળો, આ છે મીઠા બોળો, મારે નાખવું પડશે મીઠું.
તો મિત્રો અમારો ઓળાનો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને મળશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.